પરપ્રાંતમાંથી વિદેશી દારૂની આયત કરી ટ્રેન મારફતે હેરાફેરી કરતા ત્રણ ઇસમોને ઉધના રેલવે સ્ટેશન ખાતેથી ઝડપી પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી સુરત railway L C B unit Vadodara G R P. Police inspector F A Pargi, L C B Vadodara નાઓની સૂચના અને inspector police sub inspector Sharadkumar Kalidas, L C B પરે સુરત નાઓના માર્ગદર્શન મુજબ ઓગણત્રીસ એક બે હજાર ચોવીસના રોજ એલસીબી પરે સુરતના police head constable Lalabhai Koyabhai, Chetabhai Dalabhai, police constable Mehulbhai Vashrambhai, Prakashbhai Tejabhai નાઓ પ્રોહિબિશન અંગે વોચ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ મેહુલભાઈ વશરામભાઈ, પ્રકાશભાઈ તેજાભાઈ નાઓને મળેલ ખાનગી બાતમી હકીકતને આધારે ઉધના રેલવે સ્ટેશનની દક્ષિણે આવેલ યોડ યાર્ડમાં ટ્રેન નંબર વીસ નવસો ત્રીસ ઉધના વીકલી સુપરફાસ્ટ એક્સપ્રેસ ટ્રેન ધીમી ગતિએ ચાલતી હતી. તે સમયે ટ્રેનમાંથી ઉતરતી વખતે ત્રણ ઇસમ નામે પ્રદીપ અમૃતલાલ જાતે સરોજ, ઉંમર અઠ્ઠાવીસ, ધંધો મજૂરી, રહેવાસી ઘર નંબર આઠ, પટેલનગર, રાજુભાઈના મકાનમાં ભાડેથી, ગોડાદરા આસપાસ, સુરત, મૂળ ગામ યુપી. ગોવિંદા જનક જાતે ઉમર ચૌહાણ, ઉંમર ત્રીસ, ધંધો મજૂરી, રહેવાસી રૂમ નંબર ચાર, ઈચ્છાબા નગર સોસાયટી, દલપતભાઈ કોસંબિયાના મકાનમાં ભાડેથી, ઉધના પાર્ક, લિંબાયત, સુરત, મૂળ બિહાર. ભાવેશ ઉર્ફે છોટુ દિલીપકુમાર જાતે ચોબે, ઉંમર પચીસ, ધંધો મજૂરી, રહેવાસી ઘર નંબર સી બસો અઢાર, જય મહાદેવનગર, પાંડેસરા હાઉસિંગ, બમરોલી રોડ, અનિલભાઈના મકાનમાં ભાડેથી, સુરત, મૂળ યુપીવાળાઓ પાસેથી ચાર રેક્ઝિનના બેગોમાં નંગ ત્રણ નવસો ને સાડત્રીસ ભારતીય બનાવટની સોફ્ટ દેશી સંતરાની બોટલો તથા બિયરના ટીનો, જેની કુલ કિંમત સાહીઠ હજાર પાંચસો ને ત્રીસ તથા અંગ ચડતીમાંથી ત્રણ મોબાઈલ ફોન, જેની કિંમત છ હજાર મળી કુલ કિંમત રૂપિયા છાસઠ હજાર પાંચસો ત્રીસનો મુદ્દામાલ કબજે લઈ Surat railway police station part C ગુના રજિસ્ટર નંબર બે હજાર ચોવીસ પ્રોહી એક્ટ કલમ પાંસઠ ઈ એક્યાસી મુજબનો ગુનો રજિસ્ટર કરાવી દારૂનો જથ્થો મંગાવનાર ઇસમને વોન્ટેડ જાહેર કરી પકડાયેલ ઇસમોને મુદ્દામાલ સાથે આગળની વધુ કાર્યવાહી અર્થે સુરત રેલવે પોલીસ સ્ટેશન ખાતે સુપરત કરી પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢવામાં આવેલ છે. જુઓ રાજેશ મંગલે સાથે SURAT EXPRESS NEWS CHANNEL.